Vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શાળાની અંદર પ્રવેશોત્સવ મનાવવામાં આવશે અને ત્યારે ડોંગરેજી પ્રાથમિક શાળાની અંદર પરિસરમાં કેટલાક પેવર બ્લોક ઉખડી ગયા છે. રાજ્ય સરકારે શાળાને સ્કૂલ ઓફ એક્સલન્સ તરીકે પસંદ કરી છે. માત્ર 3 વર્ષ પહેલા લાખો રૂપિયાના ખર્ચે રિનોવેશન કર્યું હતું. જોકે સ્થિતિ એવી સર્જાય છે કે વિદ્યાર્થીઓ પડી શકે છે. શાસન અધિકારીઓએ ડોક્ટર વિપુલ ભરતિયાએ જણાવ્યું હતું કે 3 મહિના પહેલા ગટરનું કામ કરવામાં આવ્યું હતું અને હવે પ્રવેશોત્સવ પહેલા કામગીરી પૂરી કરાશે.
કે ત્યાં 3 એક માસ પહેલાં ગટર લાઇનને એનું કામ થયેલું ને પેવર બ્લોક નાખેલ, પણ હમણાં માહિતી મળી છે એ મુજબ આચાર્યશ્રીને હું બોલાવું છું અને ખાતરી કરી લઉં છું કે શું છે અને સત્વરે એ રિપેર કરાવી લઈએ છીએ. ચોક્કસ વાતની ગંભીરતા સમજીને અમે તરત નિરીક્ષકશ્રીને સૂચના આપી છે. વરસાદી મોસમ છે, વરસાદના કારણે પણ થયું હોઈ શકે, પરંતુ હું આચાર્યશ્રીને બોલાવું છું અને સત્વરે પગલાં લેવડાવું છું.
અત્યારે શનિવારે અહીંયા આગળ ઉત્સવ છે, જ્યાં આગળ પ્યોર બ્લોકો ઉખડી ગયા છે. તમે જોશો બાજુમાં ઝાડી ઝાંખણા ઉગી ગયા છે. કોઈ છોકરાને મચ્છર પણ કરીને ડેન્ગ્યુ થશે તો શું જવાબદારી લેશે? કારણ કે જે પ્રકારે સ્વચ્છતા શાળામાં રાખવી જોઈએ એ પ્રકારની સ્વચ્છતા જોવા નથી મળી રહી. કારણ કે જે પ્રકારે એક જ રસ્તો છે ટોયલેટ માટે અને બાળકો અહીંથી જ પસાર થતા હોય છે. જો વરસાદ પડશે અને બ્લોકોની ઉપર કોઈ છોકરાનો પગ લપસી હશે કે પડશે, ફ્રેક્ચર થશે કે ઇન્જરી થશે તો શિક્ષણ સમિતિ.